મેરે તુમ્હારે સબ કે લીએ હેપી દિવાળી. એ હાલો, દિવાળી આવે છે ને મજા આવી જાય. માંડ ધૂ કચરા બંધ થયા. આવ કંઈક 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 નવું નવું નીકળ્યા જ રાખે.
એ ગગલી, હજી પૈતા નથી હો. મારા રૂમમાં ઓલો છે ને પટારો, એ સાફ કરવાનો છે.
ઈ તો સાફ કરી રહ્યો. હવે આ પટારો સાફ કરવાનો છે. બોલો લ્યો, એ પોતાનો પટારો એક નથી કરી લેતા. આખા ઘરમાં તો સોફા ઉપર પગ ઉપર પગ ચડાવીને જ બેઠા હતા.
હા, તઈ આ બધું એમનેમ થઈ ગયું ઘરમાં.
એમને કાંઈ નથી થયું, મેં કર્યું છે.
હું જ ના જાય, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું.
હા, તે કર્યું હોય તો કઈ, નકર કાંઈ ના કઈ.
હાલ ને, પટારા ખોલવો છે.
કોણ જાણે પટારામાં તો હું હોય છે.
હા એલા, પટારામાં તો ઓલું બધું પડ્યું છે, સિક્કા ને ઈ. ગધની આવશે ને તો જોઈ જાહે, એમ કે આ બધું હાસવીને બેઠા હે ને આમ ને તેમ ને. એન હું એકલી જ કરી લઉં કા? એક કામ કરીને, ખાલી પટારો જ છે ને, લાય ને હું એકલી કરી નાખું.
લે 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 લે, 5 મિનિટમાં તો હું ભૂત ચડે ને કઈ ખબર નથી પડતી. એમ કેમ એકલા કરી નાખશો? હવે તમારે આવું જ છે. પેલા હું કામ કીધું? હા, મને લાગે કંઈક પડ્યું લાગે છે. હમણાં હું બોલીને તઈ યાદ આવ્યું હશે. પેલા ડોહીને યાદ નહીં હોય, હવે યાદ આવ્યું એટલે એમ કીધું કે હવે ગગલી, હું એકલી કરી લઈશ. મારી ગગલી જોઈ જાય તો અંદર શું છે?
ના રે ના, એવું કાંઈ નથી.
એવું જ છે, મને ખબર પડે ને અંદર શું છે એ. વળી હું જોઈ જાઉં તો?
તું જોઈ જા તો શું થાય? ઘરનું જ છે, એમાં કાંઈ એવું તો નથી કે ભાઈ બહારનું છે.
ના ના ના, પછી તમારે તમારી દીકરીને દેવું હોય તો ના હાલે ને. મેં જોયું હોય તો વળી એમ કહું ને હું કાંઈ પધરાવી દીધું ન્યા.
હા તઈ એ તો મારું છે તો હું ગમે એને કહું, મારી દીકરીને દઉં અને મારા દીકરાને દઉં.
હા, તો અમે તો વધારાના જ છીએ. અમે તો એ આવતે માવતરથી આવીએ ને તો એમ કે દીકરી પારકી થાપણ કહેવાય. અહીંયા આવીને એમ કહો કે દીકરી તો છે ને માવતરથી આવી છે એટલે પારકી કહેવાય. હા, તો અમારે શું સમજવાનું? અમારે તો કંઈ ઘર જ નથી ને. તો હું કેમ દિવાળીની સાફ સફાઈ કરાવી? કરાવે ને તમારા ગગાને, એના નામનું ઘર છે તો.
જીભે તો એવી ધારદાર છે ને, કટાકો બોલાવે હાવ.
એના વિના હાલે એમાંય નથી. બાકી તમે તો છે ને જેવી તેવીને તો ઉલાડી નાખી દેત.
હા તઈ અમે તો રહ્યા ને ઓલા બધે શું કે આ ઓલા ભૂલાઈ ગયું નામ એ મને, આ માથે રહી ને એન કે આમ સજા ના દેતા હોય.
એમ છે ને, દઈ દ્યો સજા. બોલો, અમને મામા માવતર શીખવાડ્યું જ છે બોલતા હો. આ તો બોલતા નથી એમ માવતરે સંસ્કાર દીધા છે ભેગા. એનો મિનિંગ એવો નથી કે અમને બોલતા નથી આવડતું. હો, હાલી નીકળ્યા. જો જ છે મારે તો પટારો હવે.
મારે પણ બતાવો જ નથી ને.
એ હાલો, હવે હું જાઉં છું. હા, જાઓ જાઓ તમે. તમારા દિવાળીની સાફ સફાઈમાં એક કામ છે, એ પતાવી દઈએ અમે.
ના ના, એ તો હું કરી નાખીશ, તું તાર ગગલી, તાર જરૂર નથી એમાં.
ના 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 ના, ગગલી કરાવશે, એમાં શું જરૂર નથી. તું કેટલું કરીશ? હા, થાકી જઈશ પછી. હવે મને છે ને ખબર જ હતી, ગગલો એ મમ્મી મમ્મી કરશે, તે સાઈને બોલી હું. ગગલી કરાવજે. હા, હું તો કહું જ છું, પણ એ માનતા નથી. એમ કહી દો, બાકી હું તમને ફોન કરીશ. ના ના, કરાવશે ગગલી તમે તમારે.
આય હારી હોશિયારની દીકરી છે, ત્યાં કામ કઢાવી લીધું એનું.
એ ને આવજો. હા, તે આવશું જ ને, ઘર અહીંયા છે તો બોલાવ્યા નથી થતા.
હાલો, તો હવે શું ઢીલ છે તમારો પટારો સાફ કરવામાં?
હાલ ને ભાઈ, હવે તું કાંઈ રહીશ તો નહીં, હવે ગગલા સુધી વાત પહોંચાડી દીધી.
આથી કે હું એના રૂમમાં જઈને કહેવા નહોતી ગઈ કે તૈયાર થતા હતા તે. મારે તો છે ને એ પટારો જોવો છે મમ્મીનો. એ તો અહીં સામે આવ્યા ને એને કીધું કે ભાઈ કરાવજે ને આમ ને તેમ ને પૂછ્યું ને ફલાણું, એટલે બાકી મને કાંઈ નહોતું.
મને બધી ખબર પડે છે હો, તે હું કામ કીધું ને હું કામ નહીં.
ખબર પડે જ છે તો ભાઈ હાલો ને, હું કામ મોડું કરો હો? આવવાની જ છું હું. બાકી મારે ગગલાને ફોન કરવાનો છે, તમે નહીં કરવા દ્યો તો.
એ આ બહુ સારું.
એ બહુ સારું નહીં, હાલો.
વાયડી તેમાં.
હા, હું વાયડી, તમે ડાયા છો. એમ ધરાર ધરાર તો ધરાર ધરાર એને આપણને પટારો બતાવો જો, મજા આવશે આજ કંઈક જોવાની. ગધની મને બહુ મજા આવે, જૂનું જૂનું કંઈક નવું નવું નીકળે ને એ જોવાની.
વાયડી તેમાં એન હા આવતી નથી લાગતી હો પાછળ પાછળ. સારું ભૂલી જાય ને, હું તો કહું અત્યારે સાફ નથી કરું, હું બે જાઉં. હું કંઈક છે ને નવી કંઈક ટ્રીક અપનાવું, કંઈક પાણીનું કે સાનું કહું એટલે હેને ભૂલાઈ જાય તો કદાચ. એ ગગલી, મારા હાટું સા બનાવી આવજે ને.
આ લે લે, તમારે પટારો ખોલતા ખોલતા ચા પીવો છે?
આ હારી ભૂલે એમ નથી.
હાલો હાલો હાલો, સીડીયું સડો, સીડીયું સડો. લિફ્ટ નથી, આપણે સડવી જ જોઈએ સીડી. હાલો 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 હાલો, પટારે પહોંચવાનું છે. હા, તો ચા બનાવી આવું કે નહીં હવે, કે ખાલી બાનું હતું? એક એક બોલતા તો જાવ, બનાવું કે નહીં?
હા, બનાવી જા.
તો પટારો ખોલતા નહીં હો મારા વિના, બાકી હું ગગલાને ફોન કરીશ.
હાલ ને ભાઈ, હું મારા ભેગી જ.
ઠેક, તો બાનું જઈશે કા?
મૂંગે મોઢે હાલી આઈને.
હાલવાનું ના થાય મમ્મીજી, આમાં ચડવું પડે, સીડી હોય ને એટલે.
એ હો, સમજાયમાં મને, હું તાર હાહુ છું, તું હાહુ નથી મારી.
ઠેક, સારું થયું કીધું લે, હું તો ભૂલી જ ગઈ હતી.
મને તો હજી વિચાર આવે ખોલું કે નહીં, આ હારીને બધી ખબર પડી જાય અંદર હું હું છે ને, પછી એને પૈસા પૂછતા હે, આને દઈ દીધું, આને દઈ દીધું. પણ મારે બાનું હું કાઢું એ વિચારવાનું છે. હા, એમ કહી દઉં છે ને, આ બહુ મેલો ભર્યો છે એટલે પછી વીકશું, બીજે બધે તો ધુજારા થઈ ગયા છે કા, એમ જ કહીશ હાલ ને.
એ હાલો હાલો, ક્યાં રહી ગયા? અટકી બહુ જાવ છો તમે.
એ ગગલી, હું તને શું કહું, આ બહુ રજવારો ભર્યો છે હે, આપણે પછી કરીએ તો.
ગગલી હોય ત્યાં સુધી તમે ઉપાધિ હું કામ કરો છો? બધો સામાન લઈ આવી જ છું સાફ સફાઈનો. હાલો હાલો હાલો.
અને હારીને બધી ખબર પડી જાય કે મારે શું બોલવું છે.
મને તમારા બધાય બાનાની ખબર હતી. આ તો ઠીક તમે ચા બનાવવા ના પાડી, બાકી સાહેબ બનાવી જ રાખ્યો તો કપ એક. હાલો, હું કરી નાખું, તમે કરો છો સાફ સફાઈ?
કરું છું હવે.
તઈ બહુ ડાયા લ્યો.
હારું હાલ હાલ છે, આમ તો એટલો બધો કંઈ ભર્યો નથી, આ તો ખાલી હું કહેતી હતી એમ, પછી કરવું હોય તો હાલ. આ તો કાંઈ હું બહુ રજવારો ના હોય એમ તો હું હાથ મારતી હોઉં.
ઠીક, મને તેમ કે ભૈરો હશે તો હું લેતી જાઉં બધું. તો હારું હાલો, સાઈડમાં મૂકી દઉં હો. હવે ખોલવામાં મુહૂર્ત જોવરાવાનું છે તો ફોન કરું કોકને.
ના, હવે કાંઈ એવું નથી. આ હારું ખુલતું નથી હો.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, હું અહીં બેઠી છું, પછી તમે ઉપાધિ શેની કરો છો? આવું, ઊભા રહ્યો.
ના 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 ના, ખુલી ગયું.
હું જી કરવાનું કહું ને એવું કેમ પટ થઈ જાય છે? મારાથી બી જાતું હોય છે. કોઈ હાલો, મને જોવા દો હું નીકળું ઈ.
એ આ સિક્કા કેમ બે જ છે ગદના? સાર હતા.
યાદ કરો, યાદ કરો, આપી દીધા હશે મારા નણંદને.
હા, એકવાર જો મેં આપ્યા હતા એને.
તો પછી તમને યાદ ના રહે, પણ મને ખબર હોય તમે કોને આપો ઈ.
એ એલા, શું કરો છો? અરે, આ ક્યાં આવી?
કાંઈ નહીં, મારા હાહુન પટારો ખોલ્યો છે. હાલો, તમે જોવો હોય તો.
એ તાર હાહુ પાસે પટારો છે એમ? એ ખોયલો.
હા, જો અંદરથી કેવું નીકળી પડ્યું. જો જો, જબલા કેટલા બધા છે. હો હો હો, આપણે એક આ કાઠિયાવાડીને જબલા ના ખૂટે. જબલા પાસે જેવા તેવા નથી, ઓલા ઉસામેલા જીપ બેગું છે, જો તો. તો એને કોથળીયું ભરી છે. આપણે ભલે ને નવી લીધા રાખીએ, આ અંદર ઘાલીને બેઠા હોય, આપણે ખબર ના હોય.
કાલિંદી કઈ તાળું નહોતું માર્યું, જોઈ લેવાય.
હવે આઈ જે જોવા નહોતા દેતા એ તમે એમ કેમ જોવા દ્યો?
એ ગગલી, મારે છે ને ઝબલાનું એક પેકેટ જોતું તું, એટલે જ માગવા જ આવી હતી. એ ગગલી, ઓલો સોનાનો સેટ છે ને, એ મારે ભરવા હાટું ઝીપ બેગ છે તાર પાસે? તો મને દે ને.
હા, જો આ પટારામાં જ નીકળી જ છે. તમારા બધા ભાગની જઈશે.
એ બધાને દેવા હાટું કાંઈ નથી મેં હાસવી રાખી, હાલી નીકળીશ, કાંઈ વેચાણ નથી કરવાનું.
હા, તો પણ હામી દેખાય છે તો ના કેમ પાડવી નથી એમ?
આલે, આ એક પેકેટ દેવો હોય તો દઈ દે, બાકી નથી દેવાનું થતું. અહીંયા હું 30-40 વર્ષથી હાસું છું ને એને બધાને દઈ દેવું છું, વિતરણ કરી દેવું છું, બોલો.
આલ્યો, લઈ લ્યો બબે બે.
ના ના ના, મારે આવા નહોતા જોતા ગગલી. મારે તો આવા જ જોતા હતા, પણ એક જ જોઈ છે.
લે, તે હોનાને હેડ ભરવો એમ?
ના ના, ભરવો તો ખોટો જ છે, પણ આ તો એના જેવો એમ.
ઠેક, લઈ જા, લઈ જા, જા.
એક જ દે ને. વાંધો નથી, હાલો, એક જ ગયું.
હાલો, આપણે તો કાઢો, હું હું છે અંદર દેખાય છે એટલું હોય છે કાં, બીજું તો અંદર ના હોય.
હા, બસ જોઈ લે જોવું હોય તો, અને પછી કરી દે પેક પાછો.
આ જબલા બહાર કાઢો હવે, પેક વાર આવ. આ રાણી સિક્કા ભલે રહ્યા, પાછું તમારે દેવા થાય હો, કોકને દેવાય છે ને તો.
હું કોઈને ના દઉં.
હા, એ તો હમણાં ખબર પડી, સાર સિક્કા હતા એમાંથી બે ક્યાં ગાયબ થઈ ગયા ને.
હોશિયાર થામાં ખોટી હો, કે તને કોઈ ના નથી પાડતું એકેય વસ્તુની.
લે, પણ એ વસ્તુ આવી જ ક્યાં અહીંયા?
જો તો ખરી, આ રાણી સિક્કા કેવા છે એ તે જોયા છે?
હા, મારા માવતરે છે હો.
હા, લે લે, મને એમ કે નહીં હોય.
હા, તમને તો એમ જ છે, તમારી પાસે જ બધું છે, પણ આવી રીતે હાવ ના જોયા હોય એમ હાવ અંદર નથી ઘાલી રાખ્યા.
એ હા, બહુ સારું, ગમે તે ગમે એ કામ આવે હો.
બહુ સારું, હાલો, થઈ ગયો ને સાફ સફાઈમાં પટારો?
કાંઈ સાફ સફાઈ હું, આમાં કાંઈ હતું જ નહીં.
તમે આવ્યા હતા મોટે ઉપાડે, હું નવરી બેઠી હતી, તમે જોઈ નહોતા શકતા, એટલે હાલો મારો પટારો બાકી છે, થઈ ગયો છે ને તોય બોલાવા આવ્યા. પછી એને સમજાણું કે પટારો તો ખોલવો નથી ગગલી સામે, પણ હવે શું થાય, ગગલાએ કીધું એટલે ખોલવો પડ્યો કા?
હા, તને બધી ખબર જ છે હું હું વિચારું ને હું નહીં, તો પછી મારે ક્યાં કાંઈ કહેવાની જરૂર જ છે?
ખોટું હોય તો કયો. લે, હું હવે એવું તો નથી કહેતી કે ભાઈ આમ જ.
તું હાસી જ ઓછો, મોજ કર જા.
હાલો, તા લેતી જાઓ ને રદનું બધું અને પ્લાસ્ટિકના જબલા.
એ હા, લેતી જાને, અને એક કામ કરીને આ લઈ આવી જ છો તો જરીક કપડું માર દે, હાલ હું જાઉં.
જો જો, હજી અંદરથી કંઈક નીકળશે તો વળી મને ખબર પડી જાય અંદર આશે.
હાસી વાત છે, આમ તો રેવા દે ને.
હી હી, કેવી બીક લાગી ગઈ જો તો.
જા ને તું હવે.
હું કામ છો, મારે તમારા મિત્ર હારે હજી વાતો કરવીશ.
હાથી કરીને, કોણ ના પાડે છે? હું અહીં જરીક જોઈ લઉં આમાં, બરાબર?
હા, જરીક જોઈ લો, વળી કે કંઈક નીકળશે એને ગગલી દેખાઈ જાય તો. હી.
એ હા, બહુ સારું, એવું જ છે, જા.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું.
ઉષા બારોટ, શીતલબેન ચૌહાણ, પંચાલ જુહીબેન, નરેન્દ્ર જાડેજા, હિના મકવાણા, ધર્મિષ્ઠા મોડાસિયા, વાલા ભૂમિબેન, હેતલબેન પરમાર સુરતથી, ઉષા બારોટ, રેણુકા મથાની, કમલાબેન સોલંકી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.